Vadodaraમાં વગર વરસાદે મહાકાય ભૂવો પડ્યો. મુજમહોડા અકોટા રોડ પર વિશાળ ભૂવો પડ્યો છે. રસ્તાની વચ્ચોવચ્ચ ભૂવો પડતા તંત્રની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. વોર્ડના કોંગ્રેસ પ્રમુખે ભૂવો પડવા પર દર્શાવ્યો અનોખો વિરોધ. ભૂવો પડતા નારિયેળ ફોડીને દર્શાવ્યો અનોખો વિરોધ. તો હાલમાં વરસાદ નથી છતાં પણ આ ભૂવો પડ્યો છે, એટલે કે જે કામગીરી થાય છે, રોડ બનાવવાની કામગીરી થાય છે અને ત્યારબાદ જે પુરાણ કરવામાં આવે છે તેમાં કેટલો ભ્રષ્ટાચાર થતો હોય છે તે આ જે દ્રશ્ય છે તેના પરથી જોઈ શકાય છે. કેટલો મોટો જે ભૂવો પડ્યો છે તે રસ્તાની વચ્ચોવચ્ચ પડ્યો છે.
આ રોડ પર એક નવા વર્ષમાં નવી શરૂઆત થઈ ગઈ એક નવા ભૂવાથી. એટલે કે આ નવા વર્ષમાં લોકોને જાણવા મળ્યું કે આ એક કોર્પોરેશનની એક નવી નિષ્ફળતા. મુજમહુડા ખાતે તો નિષ્ફળતા, રોડ નિષ્ફળતા હતી જ, હવે અકોટા ખાતે બી નિષ્ફળતાનો નવો ચીલો ચિતરાયો છે. આમાં કોર્પોરેશનની ભૂલ છે, નેતાઓની ભૂલ છે, બધાને ખબર, પણ એક નવી ભૂલ આવી છે, પબ્લિકની ભૂલ છે. પબ્લિકે બી જાગવું પડશે. પોતાના વિસ્તાર માટે તમે જાગો, નહીં તો આ લોકો તમને તમારા પરિવાર સાથે આવા ખાડામાં નાખી દેશે. ગમે ત્યારે ગમે ત્યાં ભૂવો પડી જાય, આ કંઈ સારું નથી. તમે પરિવારને લઈને નીકળ્યા છો ને ખાડામાં ઘૂસી ગયા તો કોણ કોઈ તંત્ર ખાલી વાર્તો કરશે કે આવું થયું તેવું થયું, પછી થોડા દિવસ પછી ભૂલી જશે.